પ્લાયવુડ અને ઇન્ટિરિયર ક્ષેત્રે છેલ્લા 20 વર્ષથી નામના મેળવનાર સાહિલ પ્લાયવૂડના નવા ભવ્ય શોરૂમનું રાજકોટમાં ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. ગ્રાહકોના અતૂટ વિશ્વાસ સાથે જોડાયેલા સંસ્થાના નવા સોપાન પ્રસંગે શહેરના જાણીતા ઇન્ટિરિયર ડિઝાઇનર્સ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ શોરૂમમાં ગ્રાહકોને ઉચ્ચ ગુણવત્તાવાળા પ્લાયવુડની સાથે સાથે દરવાજાના એંગલ, અત્યાધુનિક કિચન ચીમની અને લેટેસ્ટ ડિજિટલ લોક જેવી અનેક વેરાયટીઓ એક જ સ્થળે જોવા મળશે. સાહિલ પ્લાયવુડ હંમેશાથી તેની ગુણવત્તા અને નવીનતા માટે જાણીતું છે, ત્યારે આ નવો શોરૂમ રાજકોટવાસીઓ માટે ઘર સજાવટનું વન સ્ટોપ ડેસ્ટિનેશન બની રહેશે.
મારું નામ હિતેશ શાહ. આપણે સાહિલ પ્લાયવુડમાં અમે લોકો મારું છે અને અમે 22 વર્ષથી આ જગ્યાએ પણ છીએ અને પ્લાયવુડ બાબત પહેલેથી જ અમારું પ્લાયવુડનું મેઇન કામકાજ છે. પછી અમે લોકો ધીરે ધીરે બધી આઇટમમાં decorative item, laminate, total item જેટલી એ બધી આપણે ચાલુ કરેલ છે. અમે ગ્રાહકને જે ક્વોલિટી માંગે છે, કહી છે, એ ક્વોલિટી આપી છે અને બેસ્ટ રેટમાં સારામાં સારી ક્વોલિટી આપણે આપી છે ગ્રાહકને જે છે. બધી સર, ગ્રાહકને જે ટાઈમ ટુ ટાઈમ, જે ટાઈમ કીધું એ ટાઈમે માલ અમે પહોંચાડી દઈએ. એને અમારે કોઈ પણ વસ્તુમાં ગેરંટી ન પણ આવતી હોય તો પણ અમે એમને સંતોષકારક જવાબ આપીને એનો પ્રશ્નનો સોલ્યુશન અમે કાઢી આપીએ છીએ. કોઈ ઘણી બધી આઇટમ એવી છે જેમાં કોઈ જાતની ગેરંટી નથી આપતી, બીજા કોઈ નથી આપતા, પણ ન હોવા છતાં પણ અમે એનો રસ્તો કાઢી આપીએ, સોલ્યુશન કાઢી આપીએ છીએ એનું જે છે. નવી વસ્તુમાં તો ડેકોરેટિવ આઇટમમાં તો નવું નવું બધું આવતું જ રહે છે અને ટોટલ જેમ નવું આવે તો સૌથી પહેલાં અમારી પાસે આવી જ જાય છે એ બધું વસ્તુ. અને આપણી ડિસ્પ્લેની અંદરમાં જે આ નવી ડિસ્પ્લે કરી છે એની અંદરમાં ટોટલ રેન્જ, ડેકોરેટિવ આઇટમની ટોટલ રેન્જ આપણી પાસે છે. અને પ્લાયવુડની વાત કરીએ તો આપણે પહેલેથી પ્લાયવુડ સાથે જ જોડાયેલા છીએ, સ્ટાર્ટિંગ જ પ્લાયવુડથી જ કરેલ છે. અને પ્લાયવુડમાં સાવ લો રેન્જથી લઈને અને એકદમ ટોપ કેટેગરી તરીકે જેટલા પ્લાયવુડ આવે છે બધી આપણે એની રેન્જે રાખી છે અને એને મેન્શન પણ કરી છે બધી વસ્તુ. ગ્રાહકનો વિશ્વાસ તો ગ્રાહકને જે અમારી પાસે જોડાયેલા ગ્રાહક છે, આજ 20 વર્ષ પહેલાં જે ગ્રાહક આવતા હતા, જે મિસ્ત્રી પહેલાં કાર્પેન્ટર ગ્રાહકને લઈને અમારી પાસે આવતા હતા કે અમારા કસ્ટમર છે અને કાર્પેન્ટર થ્રુ અમને વેપાર મળતો હતો. હવે એ કાર્પેન્ટર નથી આવતા કે આવે કે ન આવે, પણ કસ્ટમર જે છે 20 વર્ષ પછી પણ અમારી પાસે આવે છે અને અમને યાદ નથી રહેતું, પણ અમને કહે છે કે તમારી પાસેથી અમે 10 વર્ષ પહેલાં કે 15 વર્ષ પહેલાં માલ લઈ ગયા હતા અને અમને હજી સંતોષ થયો એટલે અમે પાછા તમારી પાસે આવ્યા છે. એ જ અમને અમારો ઉદ્દેશ્ય જ મેન એ છે કે ગ્રાહક જ્યારે અમારો એક જ ઉદ્દેશ્ય છે કે આ ગ્રાહક અમારી પાસે આવે ત્યારે હસતા મોઢે આવે, જ્યારે એનું કામ પૂરું થઈ જાય, અમને પેલું પેમેન્ટ ક્લિયર કરે ત્યારે પણ હસતા મોઢે જાય. આ મેન અમારો સૌથી પહેલો પ્રશ્ન. મોટા મોટા ગ્રાહક માટે જે મેન બિલ્ડર લોબી કહેવાય છે કે બહુ મોટા બંગલાના કામ હોય છે, ખૂબ સારા સારા કસ્ટમર જે હોય છે એના માટે જે રેન્જ એમને જોતી હોય એ રેન્જ અમારી પાસે હોલસેલના રેટમાં આપણે રિટેલમાં આપી શકીએ છીએ. એમને એક પણ પીસ લેવા આવ્યા હોય તો પણ અમે જે હોલસેલ રેટ છે અમારો એ રેટમાં જ આપીએ છીએ. નાના કસ્ટમર માટે અમે એક સુવિધા એવી રાખેલ છે જે રાજકોટમાં કોઈ પાસે પણ નથી. જે કોસ્ટલીમાં કોસ્ટલી પ્લાયવુડ હોય એનો પણ નાનો એવો પીસ જોતો હોય એમને કે 2 બાય 2 કે 2 નાનો નાનો પીસ 2 બાય 2નો હોય એ પણ અમે શીટમાંથી કાપીને એમને આપીએ છીએ. અને બીજો ફાયદો એમને અત્યારે કસ્ટમરને અમે એ આપીએ છીએ કે જે કસ્ટમર આપણી પાસેથી માલ લઈ જાય છે, મોટા મોટા કામ કરે છે, એની પાસે કામ પૂરું થયેલ નાના મોટા પીસ ઘણા બધા બચતા હોય તો પ્લાય તો પાછી રાખે એ તો આપણે નક્કી કર્યું હોય તો કોઈ પણ કસ્ટમર, કોઈ પણ ગ્રાહક, વેપારી રાખી લે છે, એ વાત કરી હોય તો. અમે લોકો વાત કરી કે ન કરી હોય, નાના નાના પીસ પણ જેવડા બધા હોય છે, 2 બાય 2 હોય, 1 1.5 બાય 1 હોય, નાનામાં નાનો પીસ જેને વેસ્ટ છે એને વ્યૂ જવાનું ફેંકી દેવાનું, એ પણ અમે પાછો રાખી લઈએ છીએ. એનાથી એમને એવું થાય છે કે એમનો કોઈ જાતનું વેસ્ટેજ નથી પડતું અને એમને જરૂરિયાત હોય નાના પીસની અને આખી શીટ લેવી પડતી હોય, એ અમારે અહીંયા ના લેવી પડે. એમ નાના નાનો એક કોઈ કસ્ટમર આવે છે કે અમને એક નાનો ટુકડો આપો, તો પણ અમે પણ શીટમાંથી કાપી એને પણ એટલું જ પૂરતું ધ્યાન આપીએ છીએ જે એક બંગલાનો માલ લેવા માટે જે કસ્ટમર આવ્યો એના માટે. જેને મીડિયમ કેટેગરીમાં જવું હોય છે એની પાસે, એના માટે અમારી પાસે એવી રેન્જ છે, પણ એ રેન્જની અંદરમાં કોઈ કમ્પ્લેન આવતી નથી. અમુક કસ્ટમર એવા હોય છે કે જેને બજેટનો કોઈ પ્રોબ્લેમ નથી હોતો અને એમને સારામાં સારી વસ્તુ વાપરવી હોય છે, તો અમે એમને સારામાં સારી ટોપ ક્વોલિટી સજેસ્ટ કરી છે. પણ અમુક કસ્ટમર એવા પણ હોય છે જેને બજેટની પ્રોબ્લેમ હોય પણ એને વસ્તુ મીડિયમ રેન્જમાં પણ સારી વસ્તુ વાપરવી હોય, તો એ રેન્જ પણ અમારી પાસે છે અને અમે સમજાવીએ છીએ કે ભાઈ, આમાં તમને કોઈ જાતની કોઈ કમ્પ્લેન નહીં આવે, આ રેન્જ આની આ છે. અને જેને સારું વાપરવું છે એને અમે કહીએ છીએ કે ભાઈ, તમે આ વાપરો, એમાં પણ આપણી પાસે એ રેન્જ પણ એની પાસે છે એને દેવા માટે થઈને.
સાહિલ પ્લાયવુડ આપણે 25 યર્સ થયા છે આપણે આ ફોર્મમાં. પ્લાયવુડમાં બેઝિકલી 25 વર્ષ જૂનું છે આપણું. અત્યારના આપણે ઘણી બધી નવી પ્રોડક્ટ રેન્જ આપણે ડેવલપ કરી છે, જે માર્કેટ પ્રમાણે અત્યારે ચાલતી હોય છે એ મુજબની. એમાં ઘણી બધી નવી વસ્તુ બી લાવ્યા છે અને લાઈવ ડિસ્પ્લે સાથે આપણે કોન્સેપ્ટમાં અહીંયા બેસાડ્યો છે. મેઇન જે મોટો છે આજનો ઓપનિંગનો, જે આપણે જે નવી ઘણી બધી વસ્તુ લેવી છે, જે સૌરાષ્ટ્રમાં પહેલી વાર છે આપણી પાસે અહીંયા રાજકોટમાં. એટલે એ મેઇન જે છે આજનો ઓપનિંગનો કારણ એ હાઇલાઇટ માટે દેખાડવા માટેનો એ વસ્તુનો છે. આકર્ષક વસ્તુઓ જેમ કે લુવર્સ છે, જે આપણે ટીવી યુનિટ પાછળ રાખતા હોય છે. માર્કેટ વિનિયર્સ છે, જે માર્કેટ વિનિયર આપણે વોલ તરીકે, વોલ આર્ટ તરીકે આપણે યુઝ કરી શકીએ. એમડીએફમાં સીએનસી કટિંગ છે, જે આપણે કસ્ટમાઇઝેબલી ડિઝાઇન કરી દઈએ છીએ. આપણે પોતાનું ઇન હાઉસ મેન્યુફેક્ચરિંગ છે. 1500 કાર્પેટ કરતાં પ્લસ મોટું આપણું વેરહાઉસ છે. ગ્રાહકોનો વિશ્વાસ અમારા માટે મેઇન શું છે કે એ લોકોનું સર્વિસ, એ લોકોનું સેટિસ્ફેક્શન, એ બધું આપણા માટે મેઇન હોય છે કે કંઈ પણ ક્યાંય પણ પ્રોબ્લેમ આવે છે, આપણે ઓન સાઇટ, આપણે સર્વિસમાં આપણે ઓન the spot આપણે ઊભા રહીએ છીએ. ક્યાંય પણ પ્રોબ્લેમ આવે છે, આપણે સ્પેશિયલ એક ટીમ એની રાખેલી છે ઇન હાઉસ આપણી, કે ભાઈ ક્યાંય પણ પ્રોબ્લેમ આવે છે, એ ટીમ ત્યાં તમારી સાઇટ ઉપર આવે છે અને એ સાઇટ ઉપર ચેક કરે છે અને શું પ્રોબ્લેમ આવે છે, શેના કારણે પ્રોબ્લેમ આવે છે, આખું જડમૂળથી પ્રોબ્લેમ તમારી સોલ્યુશન લાવી દઈ. ત્યાં લગી અમે સેટિસ્ફાય અમે પોતે નથી થતા જ્યાં લગી ક્લાયન્ટ સેટિસ્ફાય અમારા થ્રુ નથી થતા ત્યાં લગી. આપણી પાસે અત્યારે એવી રેન્જ થઈ ગઈ છે કે ભાઈ ફર્નિચર રિલેટેડ તમારે ભાઈ ફર્નિચરનું કામ ચાલુ થયું છે કે ભાઈ પીઓપીનું કામ બધું પતી ગયું છે, ફર્નિચરનું જે A to Z વસ્તુ ચાલુ થયું છે કે ભાઈ સ્ટાર્ટિંગ નાનામાં નાની સ્ક્રૂથી લઈને પ્લાયવુડથી લઈને છેલ્લામાં છેલ્લે બાથરૂમ એસેસરીઝ લગી, જ્યાં લગીનું તમારે ઘરે લેવા લાયકની બધી proper decorative items, proper items, sofa, chair, એ બધું A to Z આપણી પાસે રો મટીરિયલમાં મળી જાય છે. આપણી પાસે બધું જ. આપણી પાસે more than six varieties of plywood છે કે જે ભાઈ કોઈક મીડિયમ રેન્જનું કોઈક કસ્ટમર આવે છે કે ભાઈ જેમાં મિડલ ક્લાસ છે કે આ વસ્તુમાં છે કે ભાઈ મારે થોડુંક મારા બજેટ ટાઈટ છે, એ વસ્તુ ત્યાંથી લઈને આપણી પાસે પ્રીમિયમ ક્લાયન્ટ્સ લગીને આપણી પાસે સપોર્ટ છે. પ્રીમિયમ ક્લાયન્ટ્સ લગીની રેન્જ છે આપણી પાસે કે ભાઈ એવું નહીં કે ભાઈ મારે મિડલ ક્લાસ એટલે મારે થોડું કોમ્પ્રોમાઇઝ કરવું પડશે, એમાંય આપણે નથી કરતા. જે ભાઈ મિડલ ક્લાસ વસ્તુ છે એમાં બી આપણે એ વસ્તુ લાવી છે કે ભાઈ ટોપ લેવલ ઉપર સુધી રાખી શકે એ વસ્તુ અને પ્રોપર મિડ રેન્જમાં. જો સપોઝ કે ઘણા આપણે વસ્તુ ઘણી બધી એવી રાખી છે કે લાઈવ ડિસ્પ્લે સાથેનો કોન્સેપ્ટ જ એટલે જ એવો રાખ્યો છે કે ભાઈ આપણે ક્યાંય પણ વસ્તુ કદાચ જોવે છે, એમને ગમે છે, બરાબર, કે જ્યાં ભાઈ ઇન્ટિરિયર પોસિબલ નથી થઈ શકતા કે આવવાનું, આપણે લાઈવ કોન્સેપ્ટ જ એટલે જ રાખ્યો છે એ વસ્તુનો કે ભાઈ આવીને એ જોઈ શકે, લઈ શકે, એની મુજબનું સિલેક્શન કરી શકે, તો ઇઝીલી એમને ઇઝી પડે થોડુંક.
મારું નામ સાકરિયા જયેશ છે. યસ, સાહિલ પ્લાયવુડ સાથે તો ઘણા ટાઈમથી કામ કરી છે. એ લોકો ઇન્ટિરિયર ડિઝાઇનની લેટેસ્ટ પ્રોડક્ટમાં કન્ટિન્યુ અપડેટ હોય છે અને બેસ્ટ રેટ સાથે એ લોકો સપ્લાય કરતા હોય છે. એને હંમેશા હું એમ કહીશ કે always keep update yourself in trendy market. હું એકચ્યુઅલી લાર્જ સ્કેલ પ્રોજેક્ટ કરું છું, ફ્લેટ, બંગલો અને શોરૂમ. તો અત્યારે જોઈએ તો એક નાનું પ્રોજેક્ટ કરવો બજેટ વાઇઝ એક ચેલેન્જિંગ ટાસ્ક હોય છે. એના માટે આપણી પાસે સ્ટ્રોંગ બધી એજન્સી હોવી જોઈએ. મિસ્ત્રી છે, પીઓપીવાળા છે, કલરવાળા છે, તો વિધિન અ ટાઈમમાં આપણું કોઈ પણ ટાસ્ક છે એ કમ્પ્લીટ થઈ જતું હોય છે, ચેલેન્જ રહેતી નથી. રિનોવેશન કામ કરવા માટે તમારે હંમેશા પહેલાં તો નોલેજેબલ ડિઝાઇનર હાયર કરવો જોઈએ. જો ત્યાં કોઈ ખામી રહી જશે તો 6 મંથમાં કમ્પ્લીટ થવાનું હશે એ તમારે 2 યર્સમાં થશે. તો સ્ટ્રોંગ એજન્સી અને સ્ટ્રોંગ ડિઝાઇનર તમારે રિનોવેશન વર્કમાં હોવો જોઈએ. મારા મુજબ જોઈએ તો એઝ એ ઇન્ટિરિયર ફોર પોઈન્ટ્સમાં કાઉન્ટ કરતા હોય છે જ્યારે ડિઝાઇન કરતા હોય: સ્ટાઇલિંગ, ડેકોરેશન, લાઇટિંગ અને સ્પેસ પ્લાનિંગ. તો એ four points is main important in designing.
મારું નામ વિરલ સિલર છે. હું પ્રોપરાઇટર, ડોરસ્ટેપ ઇન્ટિરિયર્સ, રાજકોટ. રાજકોટને આવી જરૂર છે ડિસ્પ્લેની, કારણ કે ક્લાયન્ટ્સ જે હોય છે એને ટચ એન્ડ ફીલનું બહુ જરૂર હોય છે. ઘણી નવી ઇનોવેટિવ આઇટમ્સ પણ આવી છે અને વન સ્ટોપ સોલ્યુશન છે, એટલે અમારા માટે થોડું ઇઝી થઈ જાય છે કે ક્લાયન્ટને એકવાર અહીંયા લઈ આવીએ તો ઘણું અમારું સિલેક્શન થઈ જતું હોય છે. આવા શોરૂમ્સની રાજકોટમાં જરૂર છે, કારણ કે અહીંયા આપણે બધા એવન્યુઝ હવે ધીરે ધીરે ઓપન થતા જાય છે, એટલે ઘણી ઇનોવેટિવ આઇટમ્સ આવી છે અને આઈ કોંગ્રેચ્યુલેટ સાહિલ પ્લાયવુડ કે બહુ સારું બધું ડિસ્પ્લે કરેલું છે. હું 38 વર્ષથી આ લાઇનમાં છું. હું ફાઉન્ડર ચેરમેન IIID Saurashtra કચ્છમાંથી છું અને હું પહેલો સૌરાષ્ટ્રમાં ઇન્ટિરિયર ડિઝાઇનર તરીકે આવ્યો. રાજકોટમાં આવ્યા પછી મેં મારું માસ્ટર્સ અમેરિકાથી કર્યું, સાન ફ્રાન્સિસ્કોથી. રાજકોટમાં આવ્યા પછી મેં 100 ફૂટની એક નાની ઓફિસથી ડિઝાઇન ચાલુ કરી અને અત્યારે 6 લાખ સ્ક્વેર ફીટ ઉપરના પ્રોજેક્ટ કરીએ છીએ. વિચારમાં તો એવું છે કે we are dream merchants. લોકોના ડ્રીમ્સને અમે રિયાલિટીમાં કન્વર્ટ કરીએ છીએ, એટલે એસ્થેટિકલી સારું થાય અને ખાસ કરીને ઇન્ટિરિયરમાં એ કે બધું ભરી ના દેવું, પણ આખું એસ્થેટિકલી સારી વસ્તુ થાય, કમ્ફર્ટેબલ રહે અને માણસને કમ્ફર્ટ ઝોનમાં આવે અને એડજસન્સી સારી થાય, એ રીતનું અમારું થિંકિંગ હોય છે. બધા ક્લાયન્ટની અલગ અલગ રિક્વાયરમેન્ટ હોય છે.
ખાસ કરીને અમારો એઝ અ ઇન્ટિરિયર ડિઝાઇનર એ સમજવું જરૂરી છે કે ક્લાયન્ટને કમ્ફર્ટ ઝોનમાં કઈ રીતે લઈ જવા, એની લાઇફસ્ટાઇલ પ્રમાણે કેમ કરવું, સારું એસ્થેટિકલ વર્ક કેમ કરવું અને સારી કમ્ફર્ટ ઝોન કેમ ડેવલપ કરવો, એ ઇમ્પોર્ટન્ટ છે. સિમ્પ્લિસિટી, ફંક્શનાલિટી, એડજેસન્સી અને કમ્ફર્ટ ઝોન, આ આટલી વસ્તુને પેરામીટર્સમાં ધ્યાન રાખીએ અને અર્ધન શેડ્સ, લાઈફ લોંગ આખું ઇન્ટિરિયરનું સારી વસ્તુ થઈ શકે એ જો ધ્યાનમાં રાખીએ અને આપણે ખાસ પ્રલોભનમાં આવી અને બહુ શાઇની ઇન્ટિરિયરને આમ લોકોને આંખ આંજી દેવું એવું જરૂરી નથી, પણ it should be a long lasting interior અને સોફ્ટ અને સ્મૂધ ઇન્ટિરિયર જરૂરી છે. કોઈ પણ વસ્તુ ડિઝાઇન કરો એમાં ફંક્શનાલિટી બહુ ઇમ્પોર્ટન્ટ છે. ટાઈમ ટુ ટાઈમ, અત્યારે લોકો પાસે ટાઈમ ઓછો છે, ટાઈમ ફાસ્ટ મૂવિંગ થાય છે, એટલે જેટલું તમે ઇન્ટિરિયર ટાઈમસર પૂરું કરો એ તમારી જીત છે અને એમાં અત્યારે અમારું નામ છે. ખાસ એક ધ્યાનમાં રાખવાનું છે કે ઘર આપણા માટે છે, આપણે ઘર માટે નથી. એટલે તમે ઘરે આવો તો તમને ઘર જેવું લાગવું જોઈએ, ઘરની શાંતિ મળવી જોઈએ, એ રીતનું સારું સોફ્ટ ઇન્ટિરિયર કરો, મેન્ટેનન્સ ફ્રી કરો, કારણ કે આજકાલ મેન્ટેનન્સ પણ એક બહુ મોટો ઇસ્યુ છે. ઇન્ટિરિયરની વ્યાખ્યા એ છે કે તમારું જે થિંકિંગ છે, તમારા જે ડ્રીમ્સ છે એને રિયાલિટીમાં કન્વર્ટ કરીએ, તમને રહેવાનો આનંદ આવે, તમને મજા આવે, that is very important.